નમસ્કાર મિત્રો, વર્ષ 2024 એ ફક્ત એક કેલેન્ડર વર્ષ જ નથી, પરંતુ કેટલાક ન્યુમરોલોજીસ્ટ, કેટલાક વાસ્તુશાસ્ત્રીઓ અને એસ્ટ્રોલોજીસ્ટ દ્વારા કહેવામાં આવે છે કે વર્ષ 2024 એ શનિનું વર્ષ છે અને તેના કારણે શનિદેવની જ્યાં પણ વાત આવે છે તો તે સમયે શનિદેવ ન્યાયના દેવતા હોવાને કારણે શનિદેવ આપની મહેનતમાં વધારો કરશે, તમારા કાર્ય ધીરે ધીરે પૂરા કરશે અને તમે મહેનત નહીં કરો તો તેનું પરિણામ તે પ્રમાણે જ તે આપશે. આ પ્રમાણેનું દરેક જ્યોતિષશાસ્ત્રીઓ અને ન્યુમરોલોજીસ્ટ પાસે તમે સાંભળ્યા જશો. પરંતુ શું તમે જાણો છો કે વર્ષ 2024ના પ્રથમ 4 મહિના એ બારે રાશિના સ્વામીઓ માટે, એટલે કે નવે નવ ગ્રહ માટે અને બારે રાશિના તમામ જાતકો માટે એક સારા સમાચાર લઈને આવી રહ્યા છે. વળી હવે તમને થશે કે 2024 તો શનિનું વર્ષ છે, તો તેના કરતાં પણ હવે કયા સમાચાર તેવા હશે? તો મિત્રો, 31 December 2023ના રોજ દેવોના ગુરુ બૃહસ્પતિ દેવ, જે કેટલાય સમયથી માર્ગી અવસ્થામાં હતા, તે હવે ફરીથી તેમની મિત્ર ગ્રહની રાશિ એટલે કે મેષ રાશિમાં માર્ગી થવા જઈ રહ્યા છે. મિત્રો, મેષ રાશિમાં ગુરુદેવ એપ્રિલ 2022થી જ ત્યાં ગોચર કરી રહ્યા છે, પરંતુ પહેલાં રાહુ દેવતાએ તેમને જકડી રાખ્યા હતા અને રાહુ ગુરુ ચાંડાળ દોષનું નિર્માણ કર્યું હતું. ત્યારબાદ સપ્ટેમ્બર મહિનામાં રાહુદેવ, સપ્ટેમ્બર અને ઓક્ટોબરમાં રાહુદેવ ત્યાંથી ચલાયમાન તો થયા, પરંતુ દેવગુરુ બૃહસ્પતિ ત્યાંથી વક્રત્વ અવસ્થામાં આવી ગયા હતા અને વક્રી ચાલ ચાલતા ચાલતા 31 ડિસેમ્બરે ફાઇનલી વર્ષના અંતે અને 2024ના પહેલા જ દિવસથી આપના માટે 2024નો પહેલું સૂર્ય ઉદય જે થવાનો છે તે આપના માટે ખૂબ સારા સમાચાર લઈને આવશે. તે કયા પ્રકારે છે તે બારે લગ્ન અને બારે રાશિના સ્વામી માટે, બારે રાશિના જાતકો માટે કયા પ્રકારના આ 4 મહિનાનો સમય રહેવાનો છે, ક્યાં તેમને શાંતિ રાખવાની છે, ક્યાં તેમને આગળ વધવાનું છે, ક્યાં તેમને પરાક્રમ કરવાના છે, તેની ડિટેલ્ડ એનાલિસિસ માટેના હું 3 વિડીયો આપના સમક્ષ રજૂ કરવા જઈ રહ્યો છું. દરેક વિડીયોમાં 4 રાશિ અને 4 લગ્ન વિશે વાત કરશું. હવે રાશિ કુંડળી એટલે કે ચંદ્ર કુંડળી અને લગ્ન કુંડળી શું છે, જો તે તમને ના ખ્યાલ હોય તો જ્યોતિષના જે રેગ્યુલર અધ્યયન માટેના હું વિડીયો આપના સમક્ષ રજૂ કરું છું તેમાં ડિસ્ક્રિપ્શન બોક્સમાં તે વિડીયોની લિંક આપી છે, તો તમે તે વિડીયો ચેક કરી શકો છો અને કયા પ્રકારે તમારી રાશિ કઈ છે, એટલે કે તમારી ચંદ્ર રાશિ કઈ છે અને તમારી લગ્ન કુંડળીની રાશિ કઈ છે તે તમે જાણી શકશો. તો મિત્રો, વધારે લેટ ના કરતા આપણે શરૂઆત કરીએ મેષ રાશિ અને મેષ લગ્નથી. તમારા માટે દરેક રાશિ અને દરેક લગ્ન માટે ફૂલ ડિટેલમાં ટેકનિકલી રીતે દરેક શાસ્ત્ર મુજબ ખૂબ સારી રીતે એનાલિસિસ કરીને તમારા માટે મેં રજૂઆત કરી છે અહીંયા, તો તે હું તમને ડિટેલમાં જણાવીશ. તો આજના વિડીયોમાં પ્રથમ વિડીયો છે એટલા માટે મેષથી લઈને કર્ક રાશિના જાતકો માટે ડિટેલમાં આપણે સમજીશું કે આવતા 4 મહિના આપના માટે કેવા રહેવાના છે. તો વધારે લેટ ના કરતા આપણે શરૂઆત કરીએ. તો મિત્રો, જે પ્રમાણે તમને દેખાઈ રહ્યું છે તે પ્રમાણે અહીંયા મેષ રાશિ અને મેષ લગ્નની કુંડળી આપ સૌને દેખાઈ રહી હશે. તો મેષ લગ્નની કુંડળી એટલે કે જે લોકોની પણ જન્મ પત્રિકામાં 1 નંબરમાં આ જે જન્મ કુંડળી છે તેના પ્રથમ ખાનામાં 1 નંબર લખ્યો હોય તેની મેષ લગ્ન હોય, અને જો તે જ ખાનામાં ચંદ્ર પણ લખ્યો હોય તો તે તેમની ચંદ્ર કુંડળી પણ મેષ લગ્નની જ થશે, તેમની મેષ રાશિ થશે. તો જો આપણે બૃહસ્પતિ દેવની ચર્ચા કરીએ તે પહેલાં હું તમને જણાવી દઉં કે બૃહસ્પતિ દેવ પોતાના મિત્રની રાશિ મેષ રાશિમાં તો છે જ, એટલે કે મંગળની રાશિમાં છે, પરંતુ સાથે જ બૃહસ્પતિ દેવ મેષ રાશિમાં અને મંગળદેવ ધનુ રાશિમાં છે, એટલે તે બંને મિત્ર ગ્રહોએ પોતાને રાશિ પરિવર્તન કરેલું છે, ઇન્ટર એક્સચેન્જ તેમને કર્યું છે, તે પણ ખૂબ સારું ફળ આપશે, તેના વિશે આપણે સમજીશું. તો જો વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના જાતકો માટે, મેષ લગ્નના જાતકો માટે ગુરુદેવ નવમ સ્થાન અને દ્વાદશ સ્થાનના સ્વામી થાય છે, જે અહીંયા મેં તમને દર્શાવ્યું જ છે. સાથે જ તે ત્યાં રહીને તમારી જન્મપત્રિકાના પંચમ સ્થાન, સપ્તમ સ્થાન અને નવમ સ્થાન પર દ્રષ્ટિ કરશે. હવે મિત્રો, 2022થી જે પ્રમાણે મેં તમને જણાવ્યું તે પ્રમાણે ગુરુદેવ તો અહીંયા વિરાજમાન હતા જ, પરંતુ પહેલા રાહુદેવ ત્યાં વિરાજમાન હોવાને કારણે રાહુ ગુરુ ચાંડાળ દોષની જે કંઈ પણ યુતિ થતી હતી તેના કારણે ગુરુદેવ તેમના કારકત્વમાં જે પ્રમાણે સારું ફળ આપવું હોય તે આપી નહોતા શકતા, પરંતુ સાથે જ ગુરુદેવ વક્રી અવસ્થામાં હતા, તેથી હવે વક્રીમાંથી માર્ગી થઈ ગયા છે અને રાહુદેવ પણ ત્યાંથી હટી ગયા છે. તેના કારણે ગુરુદેવ હવે તેમના જે કારકત્વમાં છે તેમાં વધારો થશે અને જે તેમના જે સારા પરિણામ આપવાના હોય તે આપી શકશે. તો આપણે સૌપ્રથમ વાત કરીએ તો મંગળ અને ગુરુની પર રાશિ પરિવર્તન જેવા થઈ રહ્યું છે. રાહુ અને ગુરુના ચાંડાળ દોષનો પણ એન્ડ આવી ગયો છે. હવે તેના કારણે થશે શું? ગુરુદેવની પંચમ દ્રષ્ટિ પડશે ફિફ્થ હાઉસ પર, તેના કારણે તમારી બુદ્ધિમત્તા અને જ્ઞાન વિવેકનો ઉપયોગ થશે. મિત્રો, આ વિડીયોમાં હું તમને જે પ્રમાણે સમજાવું છું તેના સાથે હું તમને દ્રષ્ટિથી પણ સમજાવું છું. તો જે કોઈ પણ સ્ટુડન્ટ છે, જે કોઈ પણ જ્યોતિષશાસ્ત્રને થોડું પણ જો જાણતા હશે તો તેમના માટે આ વિડીયોમાં તે જ્યોતિષ શાસ્ત્રની મદદથી કયા પ્રમાણે કુંડળી રીડ કરવાની છે, રાશિ ભવિષ્ય કહેવાનું હોય છે, તેના વિશે પણ આપને જાણકારી મળી જશે અને તમે પણ જાતે તમારી જન્મપત્રિકા ચેક કરતા તમને પણ આવડી જશે, હું એવી આશા રાખું છું. તો તે તેમની બુદ્ધિમત્તા અને જ્ઞાન વિવેકનો ઉપયોગ વધુ સારી રીતે કરી શકશે.
બીજી વાત અહીંયા એ છે કે પંચમ સ્થાનમાં ફક્ત ગુરુની દ્રષ્ટિ નથી થઈ રહી, પરંતુ સાથે શનિદેવ પણ તેમની સપ્તમ દ્રષ્ટિ પંચમ સ્થાન પર કરી રહ્યા છે. હવે શનિદેવ આપ સૌ જાણો છો કે કુંભ રાશિમાં મૂળ ત્રિકોણીના થાય છે. મૂળ ત્રિકોણમાં થવાની સાથે જ ગુરુ અને શનિ જેવા ગ્રહોની દ્રષ્ટિ થતા તે તમારા ઘરમાં કોઈ નવા સદસ્યનું ઇન્ટ્રોડક્શન કરશે. હવે તે વિવાહ યોગ પણ હોઈ શકે છે કે આપના ઘરમાં જે એનું પણ વિવાહ થયો છે તેને સંતાન પ્રાપ્તિમાં પણ જે બાધા આવી રહી હતી તો તે સંતાન પ્રાપ્તિમાં પણ તે વધારો કરશે. ત્યારબાદ પંચમ સ્થાન પરથી આગળ વધીએ તો સપ્તમ સ્થાન પર જે ગુરુદેવની દ્રષ્ટિ જવા થઈ જઈ રહી છે તેના કારણે તમારા જીવનસાથી સાથેના જે તમારા સંબંધોમાં તકલીફ ચાલતી હતી, તમારા રિલેશનશીપમાં જે તકલીફ હતી તેમાં ચેન્જ આવશે, રિલેશનશીપમાં મધુરતા આવશે અને સાથે જ તમારા વ્યવસાયમાં અને તમારા બિઝનેસ પાર્ટનર સાથેના પણ રિલેશનશીપમાં ખૂબ સારું થશે. સાથે જ તમારા વ્યવસાયમાં તમે કેટલા સમયથી જે કંઈ વિચારી રહ્યા હતા પરંતુ ચેન્જ નથી કરી શકતા હતા તેમાં પણ ગુરુદેવ તમને તે વ્યવસાયમાં વૃદ્ધિ કરવામાં મદદ કરશે. હવે ગુરુદેવ ભાગ્યના સ્વામી છે અને તેમની સીધી દ્રષ્ટિ એટલે કે નવમ દ્રષ્ટિ થઈ રહી છે ભાગ્યભાવ પર. ત્યાં તેમનો મિત્ર એટલે કે મંગળદેવ પણ રાશિ પરિવર્તન કરીને ત્યાં આવી જ ચૂક્યા છે. તો ગુરુદેવ તમારા ભાગ્યમાં ખૂબ બઢોતરી કરશે. તમને લાગતું હતું કે મને મારા લક પ્રમાણે કંઈ મળી જ નથી રહ્યું, તે પ્રમાણે મહેનત પ્રમાણે વળતર નથી મળ્યું, તો મિત્રો ગુરુદેવ આપના ભાગ્યમાં વધારો કરશે અને સાથે જ ભાગ્યનો સાથ પણ તમને મળશે. હવે જો આપણે મંગળદેવની વાત કરીએ તો જ્યારે એપ્રિલ મહિના સુધી એટલે કે 1 મે 2024 સુધી ગુરુદેવ મેષ રાશિમાં જ માર્ગી અવસ્થામાં રહેવામાં છે, તો તે સમય દરમિયાન મંગળદેવ ત્રણ રાશિ બદલશે, એટલે કે ધનુરાશિ, ધનુરાશિમાંથી મકર રાશિ અને મકર રાશિ બાદ આવશે કુંભ રાશિમાં. ત્રણેય રાશિ મંગળદેવ માટે ફેવરેબલ રાશિઓ છે, તેમના મિત્રની રાશિઓ છે અને સાથે જ ગુરુના ગોચરના સમયે તેમના મિત્ર એટલે કે જે સ્થાનમાં ગુરુદેવ છે તે જ સ્થાનના માલિક ખૂબ સારી અવસ્થામાં હોવાને કારણે ફક્ત તમને ભાગ્યનો જ લાભ નહીં મળે, પરંતુ તમે જો થોડી પણ મહેનત કરશો તો તમને તેનું ખૂબ સારું પરિણામ મળી શકે છે. હવે ગુરુદેવ ફક્ત નવમના સ્વામી નથી, પરંતુ તેમની આ સારી પોઝિશન એટલે કે દ્વાદશ ભાવના પણ સ્વામી છે, તેના કારણે વિદેશ અંગે તમારે જે કોઈ પણ ઈચ્છા હોય, વિદેશ સાથે કે વિદેશમાં રહેલી કોઈ કંપની સાથે તમે એમએનસી કંપનીમાં જોબ કરતા હો કે વિદેશમાં તમારે કોઈક નવો બિઝનેસ સ્ટાર્ટઅપ હોય તેના માટે પણ ખૂબ સારું તમને પરિણામ મળી શકે છે. તો મિત્રો, જો મેષ રાશિના જાતકોની વાત કરું તો આ ડિટેલ એનાલિસિસ મુજબ બધા જ ગ્રહો સારી પરિસ્થિતિમાં હોવાને કારણે આ સમય તમારા માટે ખૂબ લાભદાયક રહેશે. તો મેષ લગ્ન અને મેષ રાશિના જાતકો 1 જાન્યુઆરી 2024થી જ તમારી મહેનત કરવાની શરૂઆત કરો અને તે આ સારા સમયનો એટલે કે 4 મહિનાના સમયનો લાભ ઉઠાવો.
તો મિત્રો, હવે આપણે આગળ વાત કરીએ વૃષભ લગ્ન અને વૃષભ રાશિની. તો મિત્રો, જે પ્રમાણે તમને દેખાઈ રહ્યું છે તે પ્રમાણે વૃષભ લગ્નની આ જન્મપત્રિકા છે અને વૃષભ રાશિ એટલે કે જે લોકોની જન્મપત્રિકાના 2 નંબરમાં પણ જો ચંદ્ર લખ્યું હોય તો તેમના માટે આ રાશિ ભવિષ્ય તેમના માટે રહેશે આવતા 4 મહિના માટે. તો વૃષભ રાશિના અને વૃષભ લગ્નના તમામ જાતકો માટે ગુરુદેવ 8મા અને 11મા ભાવના સ્વામી છે, કારણ કે 8મા ભાવમાં તેમની રાશિ છે ધનુ રાશિ અને 11મા ભાવમાં તેની રાશિ છે મીન રાશિ. તો આ બે સ્થાનના તે માલિક થયા. હવે હાલની પરિસ્થિતિ મુજબ એટલે કે ગોચરની અવસ્થામાં ગુરુદેવ દ્વાદશ સ્થાનમાં કે જે કાળ પુરુષની ગુરુદેવની પોતાની મીન રાશિ આવે છે ત્યાં ગુરુદેવ માર્ગી અવસ્થામાં થવા જઈ રહ્યા છે. ત્યાંથી તે ચતુર્થ સ્થાન પર, છઠ્ઠા સ્થાન પર અને આઠમા સ્થાન પર દ્રષ્ટિ કરવા જઈ રહ્યા છે. મિત્રો, આ જગ્યા પર જો તમે દ્રષ્ટિ કરશો તમે પણ તો છઠ્ઠું સ્થાન અને આઠમું સ્થાન એ ખરાબ સ્થાન કહેવામાં આવે છે, ખાડાનું સ્થાન જ્યોતિષશાસ્ત્રની ભાષામાં કહેવામાં આવે છે. તો મિત્રો, આ સમયમાં અને સાથે જ ગુરુદેવ પણ દ્વાદશ ભાવમાં વિરાજમાન હોવાને કારણે વૃષભ રાશિના તમામ જાતકોએ પોતાની અંદર પહેલાં જવાની જરૂરત છે, ઇન્ટ્રોસ્પેક્શન કરવાની જરૂર છે કે અત્યાર સુધીમાં કોઈ કાર્ય નથી થયું તો તેનું કારણ શું છે, તેના માટેનું ફાઇન્ડિંગ્સ કરો. આ 4 મહિના તમારે ફક્ત મહેનત, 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 ઇન્ટ્રોસ્પેક્શન, ઇન્ટ્રોસ્પેક્શન અને ઓનલી ઇન્ટ્રોસ્પેક્શન કરવાનું છે. વૃષભ રાશિના તમામ જાતકોએ તે પ્રમાણે મહેનત કરવાની રહેશે. પહેલાં પોતાની જાતને સમજવાની ખૂબ જરૂર છે, ત્યારબાદ તેઓએ આગળ ડિસિઝન લેવાની જરૂર છે. મિત્રો, હવે જો આગળ જશે તો ગુરુદેવ દ્વાદશ ભાવમાં વિરાજમાન છે. ગુરુ એક સકારાત્મક ગ્રહ હોવાને કારણે જે કોઈ પણ જાતકો ઇમ્પોર્ટ એક્સપોર્ટ સાથે જોડાયેલા છે, વિદેશ સાથે કોઈક ના કોઈક કારણોસર જોડાયેલા છે, તેમને આ ગોચર અવસ્થા દરમિયાન તેમની મહેનત પ્રમાણે ખૂબ સારા પરિણામ મળી શકે છે. જે કોઈ પણ રોકાયેલા કામ હતા તે તમામ રોકાયેલા કામોમાંથી તેમને મુક્તિ મળી શકે છે. ત્યારબાદ હવે જો ગુરુદેવની વાત કરીએ તો તેમની નવમ દ્રષ્ટિ થઈ રહી છે અષ્ટમ સ્થાનમાં કે જ્યાં મંગળદેવ રાશિ પરિવર્તન કરીને વિરાજમાન છે. અષ્ટમ સ્થાન એક આકસ્મિકતાનું સ્થાન છે, સાથે જ આધ્યાત્મિકતાનું સ્થાન છે. તો મિત્રો, જે કોઈ પણ જાતકો વૃષભ લગ્ન અને વૃષભ રાશિના છે તેમના જીવનમાં કોઈક એવા ચેન્જીસ આવી શકે છે, એવી વાતો તેમને પોતાના સ્વજનની કે પોતાના વિશે પણ તેવી સમજવા મળી શકે છે કે જેના કારણે તેઓ આધ્યાત્મિકતા તરફ વધારે વળી જશે. આ લખવાનું કારણ એ જ છે કારણ કે તમારું આઠમું સ્થાન અને છઠ્ઠું સ્થાન પણ તે એક્ટિવ થઈ રહ્યું છે, એટલે કે તમારા સાથે આધ્યાત્મિકતા પણ આ 4 મહિનાના સમયમાં જોડાઈ શકે છે. સાથે જ ચતુર્થ સ્થાન છે જે માતાનું સ્થાન છે, તો આ સમય દરમિયાન માતાના જીવનમાં એટલે કે માતાના પરિવારમાં કોઈક નવા માંગલિક કાર્યનું કાર્ય આવી શકે છે. માંગલિક કાર્ય અને ફેમિલીને જોડાયેલું કોઈ પણ કાર્ય આવી શકે છે. હવે વાત આવે છે ચતુર્થ સ્થાનની, તો ચતુર્થ સ્થાન સંપત્તિનું સ્થાન છે, કોઈ પણ પ્રકારના વાહન કે મકાનનું સ્થાન છે. તો તમે કેટલા સમયથી જે વિચારી રહ્યા હતા કે કોઈ પ્રોપર્ટી વિકસાવીએ, પરંતુ ગુરુદેવ દ્વાદશ સ્થાનમાં હોવાને કારણે તમારે કોઈ પણ પ્રોપર્ટી લેતા પહેલાં કોઈ સારા વ્યક્તિને કે જે તે ફિલ્ડમાં ખૂબ સારું નોલેજ ધરાવતો હોય તેવા વ્યક્તિના તમારે તો પહેલાં તેના પાસેથી એડવાઇસ કર્યા બાદ જ તમારે તેમાં આગળ વધવું જોઈએ. જો એડવાઇસ કર્યા વગર તમે ઉતાવળિયું જો કોઈ પણ પ્રકારનું ડિસિઝન લેશો તો તેના કારણે તમારા જીવનમાં કોઈક ને કોઈક તકલીફ આવી શકે છે, ખોટા ડિસિઝન લેવાઈ શકે છે. સાથે જો આપણે છઠ્ઠા ભાવની વાત કરીએ તો મિત્રો, છઠ્ઠો ભાવ એ ઋણ અને શત્રુ અને સાથે જ તમારા કોર્ટ કચેરીના ધક્કાઓનું પણ સ્થાન છે. તો મિત્રો, ફક્ત એ વાતનું ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ ગુરુદેવ દ્વાદશ સ્થાનમાં વિરાજમાન તો તેમની સપ્તમ દ્રષ્ટિ એટલે કે સીધી દ્રષ્ટિ છઠ્ઠા ભાવ પર પડે છે, તો તેના કારણે તમારા ઉપર કોઈ પણ માનહાનિનો કેસ કે તમારા ઉપર કોઈક એવા વ્યક્તિ કોઈ એલિગેશન ના લગાવી જાય કે જેના કારણે તમારે આ આખું જ જે 2024નું જે વર્ષ છે તેના 4 મહિનામાં જે શાંતિથી જાળવવાનો સમય છે તે સમય તમારા આખા વર્ષને ખરાબ ના કરી નાખે તે રીતે વૃષભ રાશિના અને વૃષભ લગ્નના જાતકોએ સમજવું જરૂરી છે. તો વૃષભ લગ્ન અને વૃષભ રાશિના જાતકોને નેક્સ્ટ 4 મહિના સુધી ખૂબ કાળજી રાખવાનો સમય છે. જો તમે આ સમયમાં કાળજી નહીં રાખો તો તે ક્યાંક ને ક્યાંક તમારા જીવનમાં તકલીફ કરી શકે છે. તો મિત્રો, હવે આગળ વાત કરીએ તો મિથુન લગ્નની. મિથુન લગ્ન અને મિથુન રાશિના જાતકો એટલે કે જે લોકોની પણ જન્મ પત્રિકાના લગ્ન ભાવમાં 3 નંબર લખ્યો છે કે પછી ત્યાં ચંદ્ર 3 નંબરની રાશિમાં લખ્યો છે, કોઈ પણ સ્થાનમાં વિરાજમાન હોય ત્યાં, તેમના માટે મિથુન લગ્ન અને મિથુન રાશિના જાતકો માટે આ પ્રમાણેનું ગોચર રહેશે. તો મિત્રો, જો તેમને માટે વાત કરીએ તો મિથુન લગ્ન અને મિથુન રાશિના જાતકો માટે ગુરુદેવ સપ્તમ સ્થાનનો માલિક છે અને સાથે જ તેના સાથે ગુરુદેવ દ્વાદશ સ્થાનના પણ માલિક છે. આ જગ્યા પર ગુરુદેવને કેન્દ્રાધિપતિ દોષમાં ગુરુદેવને લાગી શકે છે, પરંતુ ગુરુદેવ દ્વાદશ 11th ભાવમાં હોવાને કારણે તેમના ઉપર કેન્દ્રાધિપતિ દોષની અસર એટલી બધી નહીં જોવા મળે. વળી આપણે કેન્દ્રાધિપતિ દોષની વાત કરી તો ગુરુદેવ 11th સ્થાનમાં રહીને તમારી જન્મપત્રિકાના તૃતીય સ્થાન પર, ત્યારબાદ સપ્તમ સ્થાન પર અને ત્યાં પંચમ સ્થાન પર અને સપ્તમ સ્થાન પર દેવ દ્રષ્ટિ કરશે. તો તેના કારણે શું થશે? સૌથી પહેલા તો ગુરુદેવ માર્ગી અવસ્થામાં થયા છે, તેઓ રાહુ ગુરુની ચાંડાળ દોષમાંથી અને વક્રી ગતિમાંથી બહાર આવે છે. તેના કારણે સૌથી પહેલા તો તમારા જે કોઈ પણ જીવનસાથી સાથેના સંબંધોમાં જે તકલીફ ચાલતી હતી, તમારા મેરેજમાં જે દુવિધા આવી હતી, કોઈને કોઈ કારણોસર મેરેજ નહોતા થઈ રહ્યા કે પછી પંચમ સ્થાન પર જે દ્રષ્ટિ હતી તેના કારણે જે સંતાન યોગમાં પણ જે બાધા આવી રહી હતી તે તમામનો અંત આવી જવાનો છે. અને મિથુન લગ્ન અને મિથુન રાશિના જાતકો માટે સ્પેશિયલી જો હું તમને વાત કરું તો જે લોકોને પણ વિવાહ માટે ઉત્સુકતા છે, વિવાહ નથી થઈ રહ્યા હતા અને જેઓને પણ જીવનમાં સ્વાસ્થ્યની તકલીફ આવી રહી હતી અને સાથે જ જે લોકોના પણ જીવનમાં સંતાન પ્રાપ્તિ માટે બાધા આવી રહી હતી તેમના માટે ખૂબ સારું હાલનું ગોચર ગણી શકાય. સાથે જ એવા જાતકો કે જે કપલ છે જેમને આઈવીએફ ટ્રીટમેન્ટ પણ જો કરાવવી હોય તો આ 4 મહિનાનો સમય આપના માટે ખૂબ ફેવરેબલ રહેશે. એટલે જ મિથુન લગ્ન અને મિથુન રાશિના જાતકો માટે આ સમય તેમના જીવનમાં કોઈક નવા વ્યક્તિનો, કોઈ નવા સંતાનનો કે નવા પતિ કે પત્નીનો આવવાનો આ સમય છે, તો તે પ્રમાણે તેમનો ફાયદો ઉઠાવવી જોઈએ. સાથે જ જો આ જગ્યા પર આપણે વાત કરીએ તો ડબલ ટ્રાન્ઝિટ થર્ડ હાઉસ પર થયું છે. હવે તમને થશે કે ડબલ ટ્રાન્ઝિટ છે શું? તો ડબલ ટ્રાન્ઝિટ એટલે કે ગુરુદેવની પંચમ દ્રષ્ટિ થઈ રહી છે થર્ડ હાઉસ પર અને સાથે શનિદેવની પણ સપ્તમ દ્રષ્ટિ થઈ રહી છે થર્ડ હાઉસ પર. એટલે કે શનિ અને ગુરુની થર્ડ હાઉસ પર દ્રષ્ટિ થતી હોવાને કારણે આપને આપના ભાઈ બહેનનો સાથ તો મળશે જ, સાથે નાની મોટી યાત્રાથી પંચમ થર્ડ સ્થાન અને નવમ સ્થાન એક્ટિવ થતું હોવાને કારણે નાની મોટી યાત્રાથી તમને ખૂબ સારો લાભ મળી શકે છે. અને સાથે જ થર્ડ હાઉસ એક્ટિવ થતું હોવાને કારણે તમે જેટલી પણ પરાક્રમ કરશો, જેટલી પણ મહેનત કરશો તે મહેનતનું ખૂબ સારું પરિણામ મળશે. તો મિત્રો, જો હું વાત કરું મિથુન લગ્ન અને મિથુન રાશિના જાતકોને, તેમના માટે પણ આ સમય ખૂબ સારો છે. લાભ ઉઠાવવાની જરૂરત છે. આ સમયમાં તમે લાભ ઉઠાવો, તમને તેનું પરિણામ ખૂબ સારું મળશે. હવે આજના વિડીયોની અંતિમ રાશિ એટલે કે કર્ક રાશિ અને કર્ક લગ્નની આપણે વાત કરીએ તો મિત્રો, કર્ક રાશિ એટલે કે જે લોકોની પણ જન્મ પત્રિકાના ફર્સ્ટ હાઉસમાં 4 નંબર લખ્યું હોય તેમની કર્ક લગ્ન થશે અને જે કોઈની પણ જન્મ પત્રિકામાં 4 નંબર જ્યાં પણ લખ્યું હોય પરંતુ ત્યાં જો ચ લખ્યું એટલે કે ચંદ્ર લખ્યું હોય તો તેમની થશે કર્ક રાશિ. તો કર્ક રાશિના માટે ગુરુદેવની માર્ગી અવસ્થાની જો આપણે વાત કરીએ તો ગુરુદેવ કર્ક લગ્નના જાતકો માટે છઠ્ઠા ભાવના અને નવમા ભાવના સ્વામી થાય છે અને તેના સાથે જ ગોચરની અવસ્થામાં ગુરુદેવ દસમા સ્થાનમાં એટલે કે કેન્દ્ર સ્થાનમાં વિરાજમાન થઈને તેમના દ્વિતીય સ્થાનમાં, ચતુર્થ સ્થાનમાં અને ષષ્ઠમ સ્થાનમાં તેઓ દ્રષ્ટિ કરવા રહી રહ્યા છે. હવે મિત્રો, તમે જો આના પર દ્રષ્ટિ કરશો તો ભાગ્યેશ એટલે કે ભાગ્ય સ્થાનનો સ્વામી કર્મ સ્થાનમાં એટલે કે કર્મેશના સ્થાનમાં, મંગળના સ્થાનમાં તે માર્ગી થવા જઈ રહ્યો છે. હવે જ્યારે પણ ભાગ્ય અને કર્મનું જ્યારે પણ કનેક્શન બને છે ને મિત્રો, તો કાર્યક્ષેત્રમાં અપાર સફળતા તે અપાવે છે. તો કર્ક રાશિ અને કર્ક લગ્નના જાતકો, ભલે તમે વ્યવસાય કરી રહ્યા છો કે કાર્યક્ષેત્રમાં નોકરી કરી રહ્યા છો, નાનો ધંધો પણ કરી રહ્યા છો, તો તમારા જીવનમાં ઓપોર્ચ્યુનિટી આ 4 મહિનામાં ખૂબ જ વધી જવાની છે. તેના કારણે તમારા કાર્યક્ષેત્રમાં તમારું નામ અને તમને યશ કીર્તિ નામના ખૂબ સારી મળી શકે છે. સાથે જ જે કોઈ પણ કર્ક લગ્નના જાતકો છે તેમના માટે નવી ઓપોર્ચ્યુનિટી પણ આવી શકે છે. તેમનું જે પ્રમોશન અટકેલું હતું તે અટકેલું પ્રમોશન પણ તમને મળી શકે છે. સાથે જ જો ચતુર્થ સ્થાન પર તેમની દ્રષ્ટિ જોઈએ તો ગુરુદેવની ચતુર્થ સ્થાન પર જે સપ્તમ દ્રષ્ટિ થઈ રહી છે તેના કારણે તમે જે કોઈ પણ નવા ઘર માટે કે નવી પ્રોપર્ટી વિકસાવવા માટે કે નવું ખેતર કે ખેતી માટે પણ કે કોઈ પણ પ્રકારનું ઇન્વેસ્ટમેન્ટ પ્રોપર્ટી સાથે કરવા વિચારી રહ્યા હતા કે જે કંઈ ભૌતિકતામાં કરવા વિચારી રહ્યા હતા તો તેમાં તમને ખૂબ સારી સફળતા મળી શકે છે. સાથે જ જો તેમની સેકન્ડ દ્રષ્ટિ, પંચમ દ્રષ્ટિની વાત કરીએ એટલે કે દ્વિતીય સ્થાનમાં જે ગુરુદેવની દ્રષ્ટિ થવા જઈ રહી છે તો મિત્રો તે તમારા કે જ્યારે વક્રી અવસ્થામાં અને રાહુ ગુરુ ચાંડાળ દોષની જ્યારે અવસ્થા હતી તો તે સમયે ગુરુદેવની કારકત્વમાં જે તકલીફ આવી રહી હતી, એટલે કે તમે પૈસા તો એટલે કે ધન સંચિત કરવા માંગતા હતા, સેવિંગ્સ કરવા માંગતા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક નાના મોટા ખર્ચામાં તે સેવિંગ્સ નહોતું થઈ રહ્યું હતું. તો આ સમય એટલે કે જાન્યુઆરીથી લઈને 1 મે 2024 સુધીના સમયમાં તમે ખૂબ ધન અર્જિત કરી શકો છો, ધન સંચિત કરી શકો છો. હવે તેમની વાત કરીએ આપણે છઠ્ઠા સ્થાન પર જે દ્રષ્ટિ થઈ રહી છે તેના કારણે તમારા સ્વાસ્થ્યમાં જે કોઈ પણ તકલીફ આવી રહી હતી તે તમામ તકલીફોનો અંત થવાનો છે અને તમારું સ્વાસ્થ્ય પણ સુધરવાનું છે. તો મિત્રો, કર્ક રાશિના અને કર્ક લગ્નના જાતકો માટે ધન પણ સંચિત થશે, વાહન વ્યવહાર કે કોઈ પણ પ્રકારના પ્રોપર્ટી પણ તેઓ ઊભી કરી શકશે અને સાથે જ આપ તમારા સ્વાસ્થ્યમાં પણ સુધારો થતો જોવા મળી શકશે. હવે ગુરુદેવનું આ ગોચર ચેન્જ થવા જઈ રહ્યું છે તેમાં મંગળ અને શનિનો પણ ક્યાંક ને ક્યાંક ઇમ્પોર્ટન્ટ રોલ છે. તો મિત્રો, હું તમને એ જ કહું કે જ્યારે પણ આપણે કોઈ પણ મોટા ગ્રહો એટલે કે જે એવા ગ્રહો કે જેઓ ખૂબ લાંબા સમય સુધી એટલે કે શનિ, ગુરુ, રાહુ, કેતુ જેવા ગ્રહોનું જ્યારે પણ આપણે રાશિ ભવિષ્ય કે ગોચર અવસ્થા સમજતા હોઈએ છીએ તો તેમના માટે તમારે ચંદ્ર રાશિ કરતાં લગ્ન રાશિ પર તમારે વધારે ફોકસ કરવું જોઈએ. તેનું કારણ એ જ છે કે તેની તમારા ઉપર વધારે અસર થાય છે. ચંદ્ર લગ્ન એટલે કે ચંદ્ર રાશિ અને લગ્ન રાશિ તમારી કઈ છે તેના માટે વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે, તે તમે ચેક કરી શકો છો. તો જો મેષથી લઈને કર્ક રાશિની વાત કરીએ તો મિત્રો, શનિ અને મંગળની આ ગોચરમાં પણ શનિ અને મંગળનો પાઠ હોવાને કારણે તમારે હનુમાનજી અને મહાદેવના તમારે શરણમાં રહેવાની જરૂરત છે. હનુમાનજીના અને મહાદેવના શરણમાં તમે જેટલા રહેશો તેટલો તમારા માટે આ ગોચરની અવસ્થા જે ગુરુ, શનિ અને મંગળની થવા જઈ રહી છે તેના માટે તમને ખૂબ સારું ફળ મળશે. મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં આપણે સિંહ રાશિથી લઈને વૃશ્ચિક રાશિની બાકીની જે મધ્યની જે ચાર રાશિઓ છે તેના વિશે સમજીશું. આજના વિડીયોમાં હું રજા લઉં છું. જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક કરો અને તમારા જેવા અનેક લોકોને વિડીયો શેર કરો કે જેના કારણે વર્ષની શરૂઆતથી તેમના સુધી પણ એક સારા સમાચાર, એક શુભ સમાચાર તેમના સુધી પહોંચી શકે અને તમે પણ પોઝિટિવિટી ફેલાવવાનું એક ખૂબ સારું કાર્ય મારા જેમ તમે પણ કરી શકો. તો મિત્રો, આજે હું રજા લઉં છું. ઓમ નમઃ શિવાય.